નમસ્કાર, હરિઓમ. હી હિકડી મુંજી રચના જ રખાં કીં ન મનમેં સચી મોંતે ચાંતો ને એતરે ત ખારો મિણી કે લગાંતો. રખાં કીં ન મનમેં સચી મોંતે ચાંતો ને એતરે ત ખારો મિણી કે લગાંતો. ને મિલે તો જેકીં પણ જીયણ મેં મૂંકે, સુખ વે કે ડુખ વે નિભાઈ ગિનાંતો. મિલે તો જેકીં પણ જીયણ મેં મૂંકે, સુખ વે કે ડુખ વે નિભાઈ ગિનાંતો. રખાં કીં ન મનમેં સચી મોંતે ચાંતો. અને થીએ તોજી મૂંજી ત કંઢાર કરિયાં, થીએ તોજી મૂંજી ત કંઢાર કરિયાં, સત્સંગ થીંધો વે ત વહીને સુણાંતો. થીએ તોજી મૂંજી ત કંઢાર કરિયાં, સત્સંગ થીંધો વે ત વહીને સુણાંતો. રખાં કીં ન મનમેં સચી મોંતે ચાંતો. ને ભરોસો ન કોટો કેંતે રખાંતો, ભરોસો ન ખોટો રખાં કેં મથે પણ પિંઢજે જ બર તે કાયમ કુડાંતો. ભરોસો ન ખોટો રખાં કેં મથે પણ પિંઢજે જ બર તે કાયમ કુડાંતો. રખાં કીં ન મનમેં સચી મોંતે ચાંતો. અને પરાઈ હંમેશા ભદ્રે વિસૂકે, પરાઈ હંમેશા ભદ્રે વિસૂકે, એતરે જ ડૂજાણો ઘર જો રખાંતો. પરાઈ હંમેશા ભદ્રે વિસૂકે અને એતરે જ ડૂજાણો ઘર જો રખાંતો. રખાં કીં ન મનમેં સચી મોંતે ચાંતો. અને મુફત મેં ગિનેજી દાનત ન મનમેં, મુફત મેં ગિનેજી દાનત ન મનમેં, પગરજી કમેણી તે કાયમ પરાંતો. મુફત મેં ગિનેજી દાનત ન મનમેં અને પગરજી કમેણી તે કાયમ પરાંતો. રખાં કીં ન મનમેં સચી મોંતે ચાંતો. અને અચાંતો વિનાંતો સીધી વાટ મોહન, અચાંતો વિનાંતો સીધી વાટ મોહન, જલી વાટ અવરી ન કડેં પણ હલાંતો. અચાંતો વિનાંતો સીધી વાટ મોહન, જલી વાટ આડી ન કેની હલાંતો. રખાં કીં ન મનમેં સચી મોંતે ચાંતો અને એતરે જ ખારો મિણી કે લગાંતો.